હેલો, નમસ્કાર, welcome to my YouTube channel. હું છું zinkal. આજે અમે ક્યાંક ફરવા માટે જઈ રહ્યા છીએ અને અમે જે જગ્યાએ જઈ રહ્યા છીએ તે ગુજરાતમાં આવેલું છે અને તેના માટે એવું કહેવાય છે કે આ જગ્યા જો તમે નથી જોઈ તો તમે કંઈ જ નહીં જોયું. તમે સમજી ગયા હશો કે હું શેની વાત કરી રહી છું. હું વાત કરી રહી છું કચ્છ વિશે. કચ્છ માટે કહેવાય છે કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, અને અમે ગુજરાતમાં રહીને પણ કચ્છ હજુ સુધી નથી જોયું. શું કરીએ, ક્યારે સમય જ ન મળ્યો, પરંતુ અત્યારે ફાઇનલી અમે કચ્છ જઈ રહ્યા છીએ અને તમને પણ આ બ્લોગના માધ્યમથી બતાવીશ કે કચ્છ કેવું છે, શું ત્યાંનું ફેમસ છે અને શું જોવાલાયક છે, કચ્છ કેવી રીતે જવું. તો ચાલો મારી સાથે.
તો સૌથી પહેલાં અમે અમદાવાદથી અંજાર જઈશું. અમદાવાદથી અંજાર લગભગ 300 કિલોમીટર છે અને 6 કલાકનો રસ્તો છે. અંજારમાં આવેલી છે જેસલ તોરલની સમાધિ. તો સૌથી પહેલાં અમે જઈશું અમદાવાદથી અંજાર.
તો ફાઇનલી અમદાવાદથી નીકળીને 6 કલાક થયા, 300 કિલોમીટરનો સફર પૂર્ણ કરીને અમે અત્યારે પહોંચી ગયા છીએ અંજાર, જ્યાં ખૂબ પ્રખ્યાત આવેલું છે જેસલ તોરલની સમાધિનું સ્થળ, જેની પાછળ પણ એક વાર્તા રહેલી છે. આ વાર્તા પણ તમને સંભળાવીશ, સાથે જ જેસલ તોરલની જે સમાધિ છે તેના દર્શન કરાવીશ. ચાલો મારી સાથે.
તો આ વાર્તા સતી થઈ ગયેલા તોરલ અને લૂંટારૂ કે જે બાદમાં સાધુ બની ગયો જેસલ તેની છે. પાપ પુણ્યના સંઘર્ષને દર્શાવતી જેસલ તોરલની આ કથા કચ્છની ધરતી પર સર્જાયેલી ઐતિહાસિક અને સત્ય ઘટના છે. કહેવાય છે કે 14મી સદીમાં કચ્છની ધરતીનો કાળો નાગ ગણાતો હતો જેસલ, જે ઘણો જ કુખ્યાત હતો અને જેસલને એક વખત જો કોઈ વસ્તુ પસંદ આવી જાય તો તે તેને મેળવીને જ જમતો હતો. પરંતુ સતી તોરલે જેસલને તેણે કરેલા પાપ યાદ અપાવ્યા અને તેને જીવનનું રહસ્ય સમજાવ્યું. જેસલને આ તમામ વસ્તુ જ્ઞાત થતાં તેણે પાપનો માર્ગ છોડી અને ભક્તિનો માર્ગ અપનાવ્યો અને તે જ જેસલ તોરલની સમાધિ આ છે. તો એવું પણ કહેવામાં આવે છે કે જેસલ અને તોરલની સમાધિ બંને ધીરે ધીરે નજીક આવી રહી છે. જ્યારે આ બંને સમાધિ એક થઈ જશે ત્યારે દુનિયામાં પ્રલય આવશે. જેસલ જે તોરી ઘોડીને લઈ આવ્યો હતો તેની પણ અહીંયા સમાધિ આવેલી છે. તો આ છે તોરી ઘોડીની સમાધિ.
તો મંદિરમાં દર્શન કર્યા પછી અત્યારે અમે બજારમાં ફરી રહ્યા છે. ખાસ કરીને અહીંયા મોજડીઓ ખૂબ સુંદર મળી રહી છે પગમાં પહેરવા માટેની, અલગ અલગ કલરની અને ખૂબ રિઝનેબલ ભાવમાં. આ સાથે અહીંયા બાળકોને રમવા માટેના રમકડા મળી રહ્યા છે. આ અંજારમાં તલવારો ઘણી જ પ્રખ્યાત છે. તલવારો ખૂબ સુંદર મળે છે. તમે જોઈ શકો છો, મોટીથી લઈને નાની અલગ અલગ પ્રકારની તલવારો છે.
અહીં દર્શન કરવા માટે આવતા શ્રદ્ધાળુઓ માટે જેસલ તોરલ ભોજનાલય છે, જ્યાં નિઃશુલ્ક ભોજન આપવામાં આવે છે. તો અહીંયા તમામ શ્રદ્ધાળુઓ માટે બારે માસ આ જ પ્રકારે ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે.
તો ફાઇનલી અમે પહોંચી ગયા છે ભુજ અને આ છે અમારી હોટલ. અમે ચેક ઇન કરી લીધું છે. અમે કચ્છમાં રોકાવા કરતાં ભુજમાં રોકાવાનું નક્કી કર્યું છે અને અત્યારે હોટલમાં ચેક ઇન કર્યું છે. ચાલો તમને અમારો રૂમ બતાવું. આ છે અમારો રૂમ, રૂમ નંબર 103. અંદર જઈએ અને જોઈએ કેવો છે અંદરથી રૂમ. તો અમદાવાદથી લગભગ 350 કિલોમીટરનો સફર કરીને ખૂબ થાકી ગયા છે. તો અત્યારે તો અમે આરામ કરીશું. આવતીકાલે અમે ભુજ ફરવાના છીએ, એટલે તમને બતાવીશું પાર્ટ 2માં કે ભુજમાં જોવાલાયક શું છે. ત્યાં સુધી માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને જોડાયેલા રહો અમારી સાથે.